ભેસાણના ઈવીએમ ખુલવાના ચાલુ થયા ત્યારથી Gopal ઇટાલિયાની લીડમાં સતત વધારો થતો ગયો અને શરૂઆતમાં 702 મતની લીડ હતી, પરંતુ તે ધીમે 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 આગળ વધતા વધતા જ્યારે વિસાવદરના ગામડાઓ ખુલ્યા અને ત્યારે Gopal ઇટાલિયાની લીડ જે છેલ્લે હાલ છે, મતલબ જેઓ વિજેતા બન્યા છે તે 17,581 મતથી વિજેતા બન્યા છે, એટલે ખૂબ જ મોટી લીડથી તેઓ જીત્યા છે. અને જે માનવામાં આવી રહ્યું હતું કે લીડ ખૂબ ઓછી રહેશે, પરંતુ અહીંયા જનતાએ ભરી ભરીને Gopal ઇટાલિયાને મત આપ્યા છે એવું સાબિત થઈ રહ્યું છે. અને જે માનવામાં આવી રહ્યું છે કે વિસાવદરમાં કેમ કે શહેરી મતદારો પણ છે, એટલા માટે થઈને વિસાવદરમાં જે વિસાવદરના ઈવીએમ ખુલશે ત્યારે Gopal ઇટાલિયાની લીડ કપાઈ શકે છે વિસાવદર તાલુકા પૂરતી, પરંતુ એ પણ ન થયું અને સતત Gopal ઇટાલિયાની લીડમાં વધારો થતો ગયો અને છેલ્લે તેઓ 17,000 ઉપરાંત મતોથી હાલ વિજેતા બન્યા છે.
કડીની જીત જે છે એમાં તો નક્કી હતું કે ભાજપ કોંગ્રેસ વચ્ચેનો આ મુકાબલો અને ભાજપ જીતી ગયું, પરંતુ વિસાવદરની આ Gopal ઇટાલિયાની જીત એ ચોંકાવનારી છે અને ફરી એકવાર વિસાવદરની જનતાએ એ પરિણામો ચોંકાવનારા આપી દીધા.
જી બિલકુલ, કેમ કે વિસાવદરમાં અનેક ચૂંટણીઓમાં એવું થઈ ચૂક્યું છે કે ભાજપ કોંગ્રેસ સિવાય કોઈ ત્રીજો જ પક્ષ સફળ બનતો હોય છે અને ફરી એક વખત વિસાવદરની જનતાએ પોતાની તાસીર સ્પષ્ટ કરી દીધી છે. અને એવું પંકજ માનવામાં આવી રહ્યું હતું કે જેની પણ હાર જીત થશે તે ખૂબ જ પાતળી સરસાઈથી થશે, પરંતુ અહીંયા તો Gopal Italia છે 17,000 મતથી ઉપરાંતની લીડથી વિજેતા બન્યા છે, એટલે એક પ્રચંડ જીત આજે છેલ્લા કેટલીક ચૂંટણીઓમાં નથી આવી. વિસાવદરમાં આટલી લીડ છેલ્લી કેટલી ચૂંટણીઓમાં નથી આવી, પરંતુ Gopal ઇટાલિયાએ જે ત્યાંનું જનમાનસ છે એને ઓળખીને એ રીતે પ્લાનિંગ સાથે, કેમ કે આમ આદમી પાર્ટીએ 3 મહિના પહેલા જ એક તો ઉમેદવાર જાહેર કરી દીધો હતો, એટલે ઉમેદવારને પૂરેપૂરો સમય મળ્યો અને ત્યારબાદ તેની સામે જે ભાજપના સહકારી આગેવાન જે ત્યાંના કહેવાય છે કદાવર નેતા કિરીટ પટેલને ઉતારવામાં આવ્યા, પરંતુ ત્યાં સુધીમાં પ્રચારમાં Gopal Italia ખૂબ જ આગળ નીકળી ગયા હતા, જે અત્યારના પરિણામો સ્પષ્ટ કરી રહ્યા છે. અને જે આપણે જોયું કે શરૂઆતના 2 રાઉન્ડમાં કિરીટ પટેલ આપણે Gopal Italia આગળ હતા, ત્યારબાદ કિરીટ પટેલ છે જે બાકીના 5 રાઉન્ડમાં આગળ નીકળ્યા, પરંતુ ત્યારબાદથી જ્યારથી 8મો રાઉન્ડ શરૂ થયો, 8મા રાઉન્ડના ઈવીએમ ખુલ્યા ત્યારથી લઈને થ્રુ આઉટ 21મા રાઉન્ડ સુધી Gopal Italia સતત પોતાની લીડમાં વધારો કરતા રહ્યા.
વધુ લીડોથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિજયની દિશામાં આગળ વધી રહ્યા છે અને આ જ બતાવે છે કડીમાં જે વર્ષોથી વિકાસ થયો હતો અને આજે પણ ગુજરાતની પ્રજા ભારતીય જનતા પાર્ટીને ઈચ્છે છે. ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે રીતે વિકાસના કામો થઈ રહ્યા છે, જે રીતે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન માન્ય પ્રદેશ અધ્યક્ષ રીતે કામ કરી રહ્યા છે, આ બધી જ બાબતો કહી આપે છે કે ફરીથી કડીમાં કમળ ખીલ્યું છે.
કડીની જીત એ જનતાની જીત છે, જનતાએ જ મેન્ડેટ આપ્યો છે, એટલે સ્વાભાવિક કે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ, સંગઠન અને જે રીતે પ્રજા કન્વિન્સ છે ભારતીય જનતા પાર્ટી સાથે, એના કારણે એ જીત થઈ છે. જનતાનો અવાજ સ્વીકારી અને અમે એને સ્વીકારવાવાળા ભારતીય જનતા પાર્ટી છે, એટલે સ્વાભાવિક છે જનતાનો મૂડ અને મિજાજ એ ભારતીય જનતા પાર્ટી અને જ્યાં પણ કોઈ રિઝલ્ટ આવે ત્યાં ફરીથી મહેનત કરી અને ત્યાંના પ્રશ્નો ઉકેલવા માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે.